નમસ્કાર મિત્રો, Halvad ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો તે ચરાડવા ગ્રામ પંચાયતની કચેરીના છે. આપણે અત્યારે લાઈવ એટલા માટે થયા છીએ એટલે ચરાડવા ગ્રામ પંચાયત દ્વારા હાલ અત્યારે અમને એવી જાણકારી મળી કે પાણી પુરવઠા દ્વારા તેમને નિયમિત પાણી આપવામાં આવતું નથી. હમણાં થોડી વાર પહેલાં જ ચરાડવા ગામના પચાસથી સાઠ જણા આવ્યા હતા ગ્રામ પંચાયતે પાણી યોગ્ય ન આવતું હોવાની રજૂઆત કરવા અને પંચાયતે માટલા ફોડ્યા. આ બાબતે અમે સરપંચ સાથે વાત કરી તો તેઓએ અમને કહ્યું કે હાલ અત્યારે અમારે જે જૂથ યોજનાની પાણી પુરવઠાનું પાણી નિયમિત આવતું નથી. આ તો આપણે પહેલાં ગ્રામજનો સાથે વાત કરીશું. તમારું નામ જણાવો.
મારું નામ તેજેન્દ્રભાઈ ભાઉભાઈ પટિયાર, ગામ ચરાડવા.
હમ
અમારા શેરીમાં પંદર દીથી પાણી ના આવતું, પાણી ના આવતું પાસે પંચાયતે રજૂઆત કરવા આવ્યા હતા કે ઉપરથી પાણી ના આવતું. હવે અમે શું કરી? અને બૈરા પાણી આવે એ જ, બીજી કઈ માંગ નથી.
તમારી માંગ શું છે?
પાણી આવી જાય એટલે બસ.
અત્યારે કેટલા જણા આવ્યા હતા તમે રજૂઆત કરવા?
બૈરા સાઠ સિત્તેર આવ્યા હતા, એને માટલા ફોડ્યા પછી આ સરપંચના પાસે આવ્યા, કીધું અમે રજૂઆત કરી આવો, તમે ઘરે જાઓ. તો એમણે ઈવડાઈને ઘરે મેકલી દીધા ને હવે અમે રજૂઆત કરવા આવ્યા. તો સરપંચ કે અમે ઉપર રજૂઆત કરી અને ઓલું કરી કે
અને તમારી માંગ શું છે? નિયમિત પાણી.
પાણી આવે એ જ માંગ અમારી, બીજી કઈ નહીં.
તમારું નામ જણાવો.
પઢિયાર જીલુભાઈ.
હમ
આ પાણી બાબતનું છે, પાણી આવતું નથી કોઈને, અને ઘણીવાર રજૂઆત કરી મંત્રીને, સરપંચને, પણ પાણીનો સોલ્વ કંઈ કરતા નથી.
આપણી સાથે એક બીજા ગામના નાગરિક છે. ભાઈ, પહેલા તમારું નામ જણાવો ને તમારો પ્રશ્ન હોય.
મારું નામ નંદલાલ સોનગરા, ગામ ચરાડવા. અને અત્યારે હાલ પાણીનો એટલો પ્રોબ્લેમ છે કે પાણી દસ બાર દિવસે પંદર દિવસે આવે, પણ અડધી કલાક આવે, પંદર મિનિટ આવે. અને ગામમાં આપણે દસ મોટરું છે, કેટલી હાલતી હોય ત્યારે કંઈ ખબર નથી અને કોઈ ધ્યાન દેવાવાળું નથી. તો રોજ પાણી આવે ઓછામાં ઓછું આઠથી દસ કલાક, એવી અમારે માગણી છે.
માંગે. આપણી સાથે ચરાડવા ગ્રામ પંચાયતના માજી ઉપસરપંચ છે. હવે અત્યારે ગામ લોકો જે રજૂઆત કરી રહ્યા છે, ગામમાં નિયમિત પાણી આવતું નથી, તો આ બાબતે તમારું શું કહેવું છે?
અમારું કહેવાનું એવું થાય, ગામ લોકો આવ્યા હતા, પાવરનો થોડોક પ્રોબ્લેમ રહેતો હતો, પણ ઉપરથી જે અમારે સુંદરગઢનું પાણી આવે એને વારે વાર અમે રજૂઆત કરી, કેટલી વાર કરી. એ લોકો ચાર કલાક કે પાંચ કલાક પાણી દે, તો તોય બાર કલાક પાણી અમને દે ને તો જ ગામનો પ્રશ્ન હલ થયો, ત્યાં લગી હલ થયો નથી.
તો પછી હવે એ લોકો તમને નિયમિત પાણી આપતા નથી તો તમારી આગામી રણનીતિ શું હોય?
અમારું કહેવાનું એવું થાય, અમે ઉપર રજૂઆત કરી, ગમે એમ કરીને પાણીની વ્યવસ્થા અમને કરી દો.
હા, હાલ હાલ અત્યારે અમે પંચાયતનો લેટર પેડ જોયો, તેમાં એવી રજૂઆત કરવામાં આવી છે કે આગામી આઠ દિવસમાં પાણી આપવામાં નહીં આવે તો તમારો શું કાર્યક્રમ શું છે?
તો ગામ લોકોની માંગ છે, ગામ લોકોની માંગ છે કે અમે રસ્તા તે બધા લોક કરશું અમે.
હે,
તો અમે ગામ લોકો આવી રહ્યા, બીજું શું થાય, બરોબર? ગામ લોકોને અમારે પાણી તો પૂરતું કરી દેવું પડે ને. તો અમારી રજૂઆત ગામ લોકોને કહેવાની થાય, ગમે એમ કરીને અધિકારીને કહી કે તાત્કાલિક અમને પાણીની વ્યવસ્થા કરી દો.
આ બાબતે આપણે હળવદ આમ આદમી પાર્ટીના પ્રમુખ અને ચરાડવા ગ્રામ પંચાયતના આ ગામના જે આગેવાન છે, આપણે ચરાડવાના છે, એટલે તેમને આપણે કહીશું કે તમે ઘણા બધા ગામની રજૂઆત કરતા હોય તો આ ચરાડવા ગામના પાયાના પ્રશ્ન, પીવાનું પાણી જો ગામમાં મળતું ન હોય તો આ બાબતે તમારું શું કહેવું?
આજ ગામના ઘણા એવા વિસ્તાર છે કે પાણીની સમસ્યા ઘણા ટાઈમથી આ ચાલી રહી છે. વારંવાર પંચાયતમાં રજૂઆત કરતા હોય, તાલુકામાં અમે રજૂઆત કરતા હોઈએ, પણ ઉપરથી અધિકારીઓ જે પૂરતું ધ્યાન દેવું જોઈએ એ ધ્યાન દેતા નથી. એના લીધે પંચાયતને પણ સાંભળવું પડે છે ગ્રામજનોનું, અને ગામના જે નાના મોટા પ્રશ્ન હોય એ સમાધાન ના થતા હોય પંચાયતમાં લોકો આવતા હોય. એટલે આજ મહિલાઓ આવ્યા હતા પંચાયત અને અમને જાણવા મળ્યું એટલે અમે તરત દોડી આવ્યા શું પ્રશ્ન છે એનું જલ્દીથી જલ્દી સમાધાન આવે. તો ગામજનોનું કહેવાનું થાય છે કે પાણી નથી પૂરું આવતું, એટલે જે બ્રાહ્મણી ડેમ ટુ જૂથ યોજના છે સંપ, એમાંથી ટાઈમે ટાઈમે પૂરું પાણી નથી આવતું, તો એ પાણી પૂરું પડે એટલા માટે આજ પંચાયત દ્વારા અમે રજૂઆત કરી છે કે જો આવનારા સમયમાં ચરાડવા ગામમાં પાણી નહીં આવે, જે જૂથ યોજનામાંથી પાણી આવે છે, તો કલેક્ટરને, તાલુકા પંચાયત, ટીડીઓ સાહેબને અમે લેખિતમાં આજે પંચાયત દ્વારા રજૂઆત કરી છે. જો અઠવાડિયાની અંદર આ કામ નહીં થાય તો પંચાયત દ્વારા જે રસ્તા ગ્રામજનો રસ્તા રોકો આંદોલન કરશે એમાં પંચાયત પણ ઝંપલાવશે અને પંચાયત પૂરા પૂરજોશથી જે અમારો જે હક છે, પાણી અમને જે મળવું જોઈએ નથી મળતું, એના માટે અમે પૂરેપૂરી પંચાયત દ્વારા લડાઈ આપશું અને ગામજનોને આ સમસ્યા છે આગામી સમયમાં ના થાય એની અમે ચોક્કસ ધ્યાન રાખીશું.
હવે તમે ચરાડવા ગ્રામ પંચાયતમાં છો, બરાબર? બધાને આ બોડીને ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા, પાણી પુરવઠાની લાઈન નાખીને લગભગ સાતથી આઠ વર્ષ થઈ ગયા, કરોડોના ખર્ચે લાઈન નાખીએ. દર ઉનાળામાં જ્યારે કેનાલ બંધ હોય ત્યારે આ પ્રશ્ન આવીને ઊભો રહે. તો તમે આ બાબતે અત્યાર લગીનમાં શું પગલાં લીધા? અને અગાઉ એવી વાત થાય છે કે ગામની અંદર બે બોર પાસ થયા છે ને હમણાં આવશે ને હમણાં બનાવશું, તો આ બધું શું હોય?
હવે આ બધી વાતમાં જોવા જઈએ તો વારંવાર રજૂઆત કરીએ છીએ, અધિકારીઓને કહેવામાં આવે છે ગામમાં જે સમસ્યા છે, સમસ્યા અમારા ગામમાં પાણીની સમસ્યા છે, તો એ લોકો દ્વારા અમને ખાલી એવું કહેવામાં આવતું થઈ જશે. અને આપણે જ્યારે રજૂઆત કરી ત્યારે પાંચ દિવસ પંદર દિવસ રેગ્યુલરી હાલતું હોય છે, પછી જે પોતાની રીતે અનિયમિત નિયમિતતાને લીધે આ પ્રોબ્લેમ આવતા હોય છે. એટલે આ વખતે અમે એટલે જ કહીએ છીએ ઉગ્રતાથી રજૂઆત કરવાની છે, ઉગ્ર ઉગ્રતાથી જે પણ કરી શકીએ ગ્રામજનોના પ્રશ્નના સમાધાન માટે અમે બધી કરીશું.
આભાર તમારો. હા, આપણી સાથે ગ્રામ પંચાયતના ઓપરેટર છે. તમારું નામ જણાવો પહેલાં,
ચાવડા ભરતભાઈ ભીખાભાઈ.
જરાક તાણીને બોલજો.
ચાવડા ભરતભાઈ ભીખાભાઈ.
હા, હવે નર્મદાનું પાણી આપણને રોજ કેટલું મળે?
પાણીમાં હમણાંથી એને આ સુંદરગઢનું હમણાંથી આ પાણીમાં બહુ લોચા રહે.
આજે સુંદરગઢનું આવે.
હમણાં આપણે ચારથી પાંચ કલાક પાણી આવે, એમાં પરમ દિવસે પાણીમાં હાવ ટપાકા થયા હતા, કટકે કટકે પાણી આવતું હતું. ઓપરેટરને અહીંયા કિશનને ફોન કર્યો, કિશનને કે પાણી નથી આવતું, કે ના કીધું પાણી નથી આવતું. હું ખેતરેથી આવીને જોયું કે પાણી નથી આવતું. સરપંચને ફોન કર્યો, સરપંચે પછી લાઈન ઉપર મને લીધો, કિશને વાત કરાવી. પછી ઘડીક પાણી વળી પાછું બપોરે બે વાગે તો પાણી બંધ કરી દીધું.
હવે એ બરોબર છે બધી વાત. આ ચાલુ મહિનામાં આજ ચૌદ તારીખ થઈ, એકથી ચૌદ એટલે ચૌદ દિવસ થયા. ચૌદ દિવસમાં પાણી આપણને કેટલી વાર મળ્યું?
ચૌદ દિવસમાં આપણને ત્રણ ત્રણ દી
ચૌદ દિવસમાં પાણી બેચરભાઈ એક તારીખથી દસ તારીખ લગી પાણી જ નથી મળ્યું, બરોબર.
હા,
અગિયાર તારીખે છ કલાક મળ્યું હોય, બાર તારીખે ત્રણ કલાક મળ્યું હોય અને તેર તારીખે પાંચ કલાક મળ્યું. આ ત્રીજા મહિનાથી ત્રીજા મહિનાથી મારી અગે બધા જેટલી કલાક મને પાણી સુંદરગઢ જૂથ યોજનામાંથી પાણી મળે એનો તમામ મારી અગે કાગળ છે અને એ કાગળ પ્રમાણે જ હું સાઇન કરીને આપું. હું તમને વિગતવાર કહું કે છઠ્ઠા મહિનામાં મને
કેટલા દિવસ મળ્યું?
છઠ્ઠા દિવસમાં દસ દિવસ પાણી મળ્યું, બરોબર.
સાતમા મહિનામાં અત્યારે ચાલુ હોય, અત્યારે ચાલુ મહિનામાં ત્રણ દિવસ.
સાતમા મહિનામાં ખાલી ત્રણ મહિનામાં, આ ચાલુ મહિનામાં ખાલી ત્રણ દિવસ જ, આ ચૌદ તારીખ થઈ એમાં ત્રણ દિવસ જ મને પાણી મળ્યું.
તો તમે આ પાણી પુરવઠા અધિકારીને વાત કરો તો તમને શું કહે?
અગાઉ પણ અમે રૂબરૂ મુલાકાત લીધી હતી, રજૂઆત કરી હતી, મૌખિક રજૂઆત કરી, કાગળ માથે રજૂઆત કરેલ છે. તોય છતાં એકવાર અમને એ લોકોએ પાણી પુરવઠાવાળાએ અમને બિલ મોકલ્યું કે પચાસ લાખ ઉપરનું ગ્રામ પંચાયતને બિલ મોકલ્યું તમારી જગ્યાએ અમે આટલા ટાઈમથી જેટલા વર્ષથી સંપ નથી થયો એ પહેલાંનું મને બિલ મોકલ્યું પચાસ લાખ ઉપરનું કે આટલા આટલા લાખ તમે ગ્રામ પંચાયતને ભરો.
હમ હવે બરાબર હે, ગામ લોકોને પાણી મળતું નથી બરાબર હે ટાઈમે, એટલે બધા ગામ લોકો આ રજૂઆત કરવા આવ્યા. આજ તમે જે લેટર પેડ લખો એમાં વિગત શું છે?
વિગતમાં એવું છે કે અમને નિયમિત પાણી ન મળે તો અમે પહેલાં તાલુકા પંચાયત આપશું, મામલતદારને આપવાનું હોય, જિલ્લા પંચાયતમાં આપશું, કલેક્ટર સાહેબને આપશું, અને તોય છતાં અમારા જે પ્રશ્નો પાણીનો પ્રશ્ન હલ ન થાય તો અમે ગ્રામજનો સાથે રસ્તા રોકશું. રસ્તા રોકે ન હોય તોય અમારો પ્રશ્ન પૂરો ન થાય તો અમે તમામ આખી બોડી રાજીનામું આપી દઈશું. કારણ કે ગામમાં પંદર સત્તર હજારની વસ્તી છે, પાણીનું પૂરું થતું નથી, કેનાલ બંધ છે. વારંવાર કેનાલવાળા સાહેબનો રજૂઆત કરી ભાઈ કેનાલ તમે ચાલુ કરો, કેનાલ ચાલુ ન થાય. અત્યારે ખેડૂતને પણ પાણીની જરૂર છે, વરસાદ તો આપણે થયો જ નથી, બરોબર. અને સુંદરગઢને જે જૂથ યોજનામાં છે એને આપણે વારંવાર રજૂઆત કરી, કાલે રજૂઆત કરી, આજે કરી.
આપણે પીવાના પાણીના સ્ત્રોત કેટલા છે? ગામની અંદર પાણી જે આવે બોર કેટલા છે, પછી આ પાણી આવે કેનલનું આવે, કેટલા કેટલા સ્ત્રોત છે?
ચાર બોર છે, એમાં બે બે બોર રહ્યા ને ઓછું પાણી કાઢે ને બે વધારે કાઢે ને એ ચાર ચાર કિલોમીટરથી છેટું પાણી લાવવાનું આવે.
હા,
રસ્તામાં લાઈન તોડી નાખે, લાઈન ઉપર છે, લાઈન ઘણી બધી જૂની છે, પાવરના પ્રશ્ન રહીએ, ચોવીસ કલાક મોટર રહે તો મોટર બળી જાય છે અવારનવાર. આવા આવા પ્રશ્ન રહીએ એટલે પાણીમાં ગામની અંદર નાનો મોટો પ્રશ્ન છે. પ્રશ્ન નથી એમ નથી કહેતા, પ્રશ્ન છે જ અમુક, અને અમુક પાણીનું મેનેજમેન્ટમાં થોડીક તકલીફ છે.
પછી અમુક એવી વાત હતી તાલુકા પંચાયતમાંથી મોટર પાસ થઈને આવી છે, ફલાણી ગ્રાન્ટમાં થઈને આવી છે પાસ.
મોટર ક્યાંય અમે દસ ટકા પેમેન્ટ ભરી અમે અમારી રીતે ડાર કરાયો હોય અને એ ડારમાં હવે કાલે અમારે બીજી એક નવી મોટર ઉતારવાની.
એનો સામાન્ય મને બે મહિને મળ્યો.
તો હવે આ ગ્રામજનો આવ્યા હતા તો તમારી શું માંગ છે?
અમારી આ જ પાણી અમને જૂથિયો તેમાંથી પાણી અમને પૂરતું મળે એ જ અમારી માંગ છે. પાણી મળે તો અમારે કઈ અમારે બીજું કંઈ જોતું જ નથી.
મિત્રો, હવે આ તમે જોઈ શકો છો, ચરાડવા ગ્રામ પંચાયત કચેરીએ ગામના આગેવાનો, ગ્રામ પંચાયતના સભ્યો અને ગ્રામજનો અત્યારે હાલ ભેગા થયા હતા અને હાલ અત્યારે આપણને સરપંચના દીકરા સાથે વાત કરતા એવી વાત જાણવા મળી કે ચાલુ મહિનામાં પાણી પુરવઠામાંથી ખાલી ત્રણ જ દિવસ પાણી મળ્યું છે અને આગામી આઠ દિવસમાં આ પાણી પુરવઠા દ્વારા યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે, પૂરતું પાણી આપવામાં નહીં આવે તો ચરાડવા ગ્રામ પંચાયત અને ગ્રામજનો દ્વારા રસ્તા રોકો આંદોલન અને બીજા પણ ઘણા બધા આંદોલન કરવામાં આવશે. અને સરપંચના દીકરાએ તો રાજીનામા શીખેની વાત કરી છે. હવે આગામી દિવસોમાં શું પરિણામ આવે છે તે જોવાનું રહ્યું. આભાર.